પણ એક વસ્તુ દિલથી કહું કે આ ગુજરાતી ભાષા રહી ને એ મીઠી એટલા માટે લાગે છે કે હું તમે એમાં વણાઈ ગયેલા છે. જે ભાષાનું સંશોધન થયેલું હોય ને તમે શીખવા જાઓ એમાં તમે થોડાક અટવાઓ. હમણાં હાથા દાદા બેઠેલા હતા, ઉકા દાદા ને રામજી દાદા ને વલ્લભ દાદા ને, એમાં આપણે કોઈક ભૂરી આવ્યા છે વિદેશી. એ ભૂરિયાએ પૂછ્યું કે હારો દાદા, you know યહાં સે જુનાગઢ કિતના હોતા હૈ? મને તો અંગ્રેજી નથી આવડતું એટલે હું હું બોલું છું તો તમે સમજી જ જાઓ. એટલે ભૂરીએ એવું કીધું કે હારો દાદા યહાં સે જુનાગઢ કિતના હોતા હૈ? દાદા પછી કે હાલ ભાઈ આ ઘેરો જાને ભાઈ, માથું ચડાવ્યું છે, જાને ભાઈ અહીંથી એક તો તડકો છે ને, જાવ આમ આગળ હોય તો આગળ હોય ખેવા મળે. અને ઓલા ભૂરિયાને એમ કે આ ભાષામાં નહીં મેળ આવ્યો, બીજી ભાષા બોલ્યો, હિન્દીમાં બોલ્યો, હારો અંખર યહાં સે મારે કો જુનાગઢ જાને કે કિતના કિલોમીટર હોતા હૈ? દાદા કે ભાઈ જાને ભાઈ, માથું ચડાવ્યું છે, એક તો ઘેરેથી કંટાળીને આવે, જાવા દે ને ભાઈ તું. કે આને આ ભાષામાં નહીં મજા આવે, બીજી ભાષા બોલી ભાષા બોલી કે અહીંથી જુનાગઢ કેટલું થાય. પછી ઓલાને એમ ભૂરિયાને કે દાદાને મગજમાં નથી ઉતરતું ની જવાનું કહે છે એટલે આપણે વિયા દે. એમાં ઉકા દાદા બોલ્યા, હે વલ્લભ, તને નથી લાગતું કે આપણે સિત્તેર વર્ષે હવે ભાષાઓ શીખવી પડે એમ? એ કે કાં? એ કે ઓલો ત્રણ ભાષા વાપરીને ગયો, એકેય મગજમાં ન ઉતરી. પછી વલ્લભ દાદા બોલ્યા, જેમાં સૌ ને એમાં પીડાર્યો. કે કાં? એને ત્રણ આવડતી હતી એકેય કાયમ લાગી? સમજાય એને વંદન. જેમાં સૌ ને એમાં રહ્યો. માતૃભાષાની વાત છે આખી આ, કેમ કે આ આ તળપદી ભાષાની વાતો છે આ. તમને હું આખી કીધું ને મેં કે તમને તમને એમ છે કે હિતેશ અંટાળા આવ્યો ને તમને મજા કરાવે, ના ના મારા બાપ, આ તો મજા તમારી અંદર જ પડી. લ્યો અત્યારે બસો રૂપિયાનો તમે ગોલો ખાવા જાઓ તાહડામાં, બસો રૂપિયાનો ગોલો કેવડો આવડો, આખું ઘર હું સમસી લઈને ખોતરે જ રાખો ને ખોતરે જ રાખો ને એમ થોડો ખૂટે, બસો નો આવ્યો હોય. એ બસો રૂપિયાનો ગોલો તમે ખાઓ તો એમ નો થાય, ઓડકાર નો આવે. પણ એ ગામમાં ઊભી બજારમાં કોઈ નાનો માણા એ લારી લઈને નીકળતો હોય, બે ટાયરમાં હવા હોય કે ન હોય, પણ એ રંધાવાળો જે ગોલો આવતો એનો પછી આમ લાડવો બનાવે અને પછી જે આમ કલર નાખે, જ્યાં ધોળો થાય ત્યાં કલર નાખવાનો, લાલ ને લીલો બે જ કલર, બીજો કલર ન હોય. જેમના હેલા તો એમને તમ શું જ જવાનું, શું જ જવાનું. આખા ગામમાં લારી ફરે, છેલ્લે ગોલો આવડો કોઈ હાવ ધોળો થઈ જાય ને ઓલો ખીજે ને હવે જાવા દે ને ભાઈ, તો ઈ ગોલો ધોળો થઈ જાય ને તો શું કરી, હાથ ધોઈ નાખવાના. તમે સમજ્યા આમાં?
તો એ પાંચસો રૂપિયા નહોતા, બે હજારની નોટ નહોતી, ખાલી આઠાના જ હતા. પણ એ આઠાના વાપરવાની મને તમને કદર હતી. મને માફ કરજો, આ વડીલોએ આપણને હાવ સગવડતામાં મોટા કર્યા ને, અગવડતામાં મોટા કર્યા, સોરી, આ વડીલોએ ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા અગવડતામાં મોટા કર્યા, એટલે જ આ સગવડતાનું ભાન આવ્યું ને કે આ કરાય, આ ન કરાય, આ વસ્તુની જરૂર પડશે, આ થવું જોઈએ. અને અત્યારે પેઢીને હોય સો ટકા સગવડતામાં મોટી કરી, અગવડતાનું મૂળ ભાન નહીં. નથી ચીઠીઓ લખી લખીને વ્યા જતા, હવે હું નહીં આવું. એનું રીઝન હું તમને આપું, કેમ કે ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા વડીલોએ જે આપણને મોટા કર્યા ને એ પ્રેક્ટિકલી મોટા કર્યા છે. પ્રેક્ટિકલી એટલે કઈ રીતે? કે અમે તો હાલો અમે ખેડૂત, ખેડૂત એટલે તો ભાઈ અઢારે વર્ણમાં આવે, એ અમને વળી ભાદરવા મહિના મકાઈ આવડી આવડી થઈ ગયું ને હાથી આંકવાની થઈ હોય રાપ ને વાહે બાપા તમને કોઈ ખરપિયોથી ઓલું હાથી દબાવે આવે ને અમને રાહે આપે ને હાલે ઢાંઢા આમ હાલ બળદ આંકવા મળે, એટલે અમે આંકતા. એટલે એક આદો જરી કે આમ તેમ ગયો ને વાહે ત્રણ ચાર છોડવા ઉપડી જાય ને એટલે મકાઈ હોતો આમ આમ આખો છોડવો ઉપાડે ને ફૂડવું દઈને વાહ મારે, મૂળિયું અહીંયા કડે વાગે ને ડોડો અહીંયા માથામાં વાગે. પછી ખબર પડી ડબલ ડોઝની સરકાર આવશે ખરી. બોલો, ઝીણું ઝીણું ત્યાંથી ખબર પડવા મળી આજ. કેમ કે આ આ પ્રેક્ટિકલી છે ને એમ. ઘણા એવું કે કે વડીલોને કઈ ખબર નથી પડતી, વડીલોને નથી ખબર પડતી. એટલે વડીલોને ન ખબર પડતી હોત ને તો આ દુનિયાની આટલી જવાબદારીઓ મારીને તમારી માથે નાખીને જ ન ગયા હોય. ઘણા નથી કહેતા આ વડીલો આઠાનાની ટપાલ વાંચતા નહોતું આવડતું, આઠાનાની ટપાલ વાંચતા નહોતું આવડતું. તેની ઘેરે જાય તો એ કોઈક છોકરાને પૂછે, હે ભાઈ તમારી ઘેર છોકરો છે, ટપાલ આવી વળતો જવાબ દેવાનો છે બાપા. તો એ એક છોકરો આવે ટપાલ વાંચીને જાય ને ટપાલ લખીને પાછો વળતો જવાબ આપે. અત્યારની પેઢીઓ ક્યાંક લખવા જાય છે, વાંચવા જાય છે, શીખવા જાય છે, ભણવા જાય છે, તો એ બધું આવે. પરમ પૂજ્ય સ્વામી શ્રી પધારી રહ્યા, જોરદાર તાળીઓ થયો. લક્ષ્મી પ્રસાદ સ્વામીના ચરણોમાં વંદન. પધારો બાપ. અત્યારે ક્યાંક વાંચવા જાય છે, લખવા જાય છે, ભણવા જાય છે, તઈ મને તમને આવડે. આઠાનાની ટપાલ વાંચતા દાદાને નહોતી આવડતી, તો એ અત્યારના છોકરાઓ એવું કે કે દાદાને બાને ખબર નથી પડતી. એટલે આઠાના ટપાલ વાંચતા નથી આવડતી, દાદો એન્ડ્રોઈડ ફોન મળ્યો વાપરવા, હવે કેટલી ખબર પાડવી છે એને? ખાલી એટલું જ પૂછે, ગુજરાતી આવે? આપણે એમ કહીને હા તો હાલે. બોલો, ઈ દાદો બિચારો ચાર વાગ્યામાં પાંચ વાગ્યા ચાર વાગે જાગી જાય. ચાર વાગે જાગી જવું એટલે આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે પાંચ પ્રકારના સ્નાન છે. આ લીટી અહીંથી ચાલુ કરું છું હું. ચાર વાગે જાગી અને સ્નાન કરે ને દેવ સ્નાન કહેવાય. પાંચ વાગે જાગી અને સ્નાન કરે ને મુનિ સ્નાન કહેવાય. છ વાગે જાગી અને સ્નાન કરે એને બ્રહ્મ સ્નાન કહેવાય. સાત વાગે જાગી અને સ્નાન કરે એને માનવ સ્નાન કહેવાય. આઠ વાગ્યા પછી જે જાગીને સ્નાન કરે, આ મારું નથી હો, હું ઘરનું કોઈ દી લઈને નીકળતો જ નથી, ઋષિ મુનિઓનું છે એટલે ગેટે ન ઊભા રહેતા.
આઠ વાગ્યા પછી જાગી અને સ્નાન કરે એને રાક્ષસી સ્નાન કહેવાય. એટલે જ સાત્વિક વિચારો નથી આવતા ને. આ વડીલો ચાર વાગ્યામાં છ વાગ્યામાં જાગી શું કામ જતા, એનું રીઝન આપો. આપણે માની લ્યો સુરતથી અમદાવાદથી ગામડે આવવું હોય તો ચાર વાગ્યામાં ત્રણ વાગ્યામાં શું કામ વહેલા જાગી જાય? ગાડી હાંકવા હતું હાલો અત્યારે ટ્રાફિક ન હોય એટલે આડા ન પડે કોઈ. શું કામ ટ્રાફિક ન નડે એટલે આપણે વહેલા જાગી જઈએ છીએ ને. એમાં વડીલો, આપણા ઋષિ મુનિઓ, આપણા સંતોએ મને તમને એક પરંપરા આપી છે કે ચાર થી છ ના ગાળામાં બ્રહ્મ મુહૂર્ત કહેવાય. એ બ્રહ્મ મુહૂર્તની અંદર નેગેટિવિટીની બુદ્ધિ હોતી હોય. એ ચાર થી છ ના ગાળામાં તમે જાગી જાવ ને એટલે સીધો ઈશ્વર હારે તાર લાગે, ટ્રાફિક ન નડે. સમજા? સમજાય એને વંદના. ટ્રાફિક નો નડે આ એટલે ચાર થી છ ના ગાળામાં જાગી જતા હતા. અને છ વાગે ઈ રેડિયો ચાલુ કરીને સુંદર મજાના પ્રભાતિયા સાંભળતા, હેજી અખંડ રોજી હરી તારા હાથમાં, હરી મારું ગાડું ક્યાં લઈ જાય, વૈષ્ણવ જનતો જેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, તારો છટક રંગીલો અલબેલા છેડલા. આ આ બધું આ આ એ શીખવાડીને ગયા. હવે આ અમુક અમુક દહ દહ વાગે અમુક પેઢીઓ જાગે. દહ પંદર હજાર નો બ્લેન્કેટ હોય, મોંઘા મોંઘો, વેત વેતના રૂસડા વાળો, આમ હાથ ફેરો મારો દીકરો લહરી જાય. તઈ નીંદર તો આવતી ન હોય બાપ દીકરાને છોડી. એમાં ઓલા કાનમાં કાળા ડીટીયા ભરાવ્યા હતા, એને કોના કાનમાં કેટલું સંભળાતું હોય છે? આપણે દહ ફૂટ શેટો હોય તો આપણને દહ ફૂટ શેટું સંભળાય. બોલો એના કાનમાં શું વાગે? નકરું મ્યુઝિક જ વાગે. હવે એના કાનમાં લઈને આપણા કાનમાં નાખીએ મ્યુઝિક યુઝ જાય, ગીત જ આવે. ઝલક દીખલા જા, અને ભાખરી ભેળું કરો તારા દિવસો સડશે. આમાં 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 રહે આમાં બધું ફઈને થાય. આમાં ઈ ચાર થી છ ના ગાળામાં વડીલો જાગી જતા, પ્રભાતિયા સાંભળતા, ઠાકરની પૂજા કરી અને કદાચ મંદિરના ઓટલે બેહતા તો એને બે વસ્તુ એના જીવનમાં આવી ગઈ. હું ધીરજ અને સંતોષ, જે આપણામાં નથી અત્યારે. ધીરજ અને સંતોષ એટલે હું આપણે કદાચ ક્યાંક ચાર પાંચ લાખનું દસ લાખનું દેણું થઈ ગયું હોય ને તો બાપ શું કહે ખબર, કાંઈ વાંધો ને થાય દા ભાઈ, તો વરહ હારી ગયા, જિંદગી ક્યાં હારી ગયા. આને ધીરજ કહેવાય ને સંતોષી કહેવાય. અત્યારે આપણે નથી ભેગું નથી થતું એટલે એ એક દાદાને મારથી પૂછતા પૂછાઈ ગયું, મંદિરના ઓટલે બેઠેલા દિવાળી ઉપર પ્રદીપભાઈ મારથી કહેતા કે મેં દાદા રામ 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 આવી ગયા અમને મારા દીકરા દિવાળીઓ કરવા. મેં કીધું હા હો બાપા, આ તો ડોહો ફટાક્યા શેટા ફોડજો. મેં કાં? એ કે માણ માણ કપા ભેળો થયો, આ નયા વીયા ગયા તો કપા ભેળો થયો, ડૂભાણું અડશે ઘર હળગે, એની કરતા એ તો તમે દીકરાઓ આઠમે આવ્યાથી સેલ્ફી લઈને ગયા તા, ઝૂકેગા નહીં, ત્યાં ઝૂકવું પડે, નકર આની વાંટું થઈ જાય સોમાં. આમ હાથ હાથ પેટીયું ઝૂક્યું હતું એટલે તમે લેરખડી લ્યો છો ને. મેં કીધું હવે આઈશે, હવે બંધ થાવ ને, આવો સુરત અમદાવાદ મુંબઈ આવો, અમારા છોકરાઓ છે અહીંયા. મેં શું કરે? મોટા થાય.
મેં કેમ મોટા થાય? મોટા થાવા મેલા થાય, અડધો ખાય છે ખાવા ન દે ને એટલે. મેં કઈ એવું થોડું હોય કે ના ના એ તો મોટા થવા જ મેલા. મેં કેમ? એ કે જો ઘઉં અહીંથી જાય, બાજરો અહીંથી જાય, ઘાણીનું તેલ અહીંથી જાય, બકાલું અહીંથી જાય, ઘી અહીંથી જાય, કપાસના પૈસા લોન ભરવાના અહીંથી જાય, અને છેલ્લે ઓલા શાહીના બવણા ભંભાઈ અહીંથી જાય. મેં ભંભા એટલે બવણામાં ન મોકલો શાહી? કે ના ના, ઓલા હવા બે લીટરિયા ઓલા પ્લાસ્ટિકના ભંભા નથી આવતા એ ભરીને મોકલી અહીંથી. મેં કીધું કેમ બવણામાં ન મોકલો? કે ના ના, એ કે બવણા ઢાંકણા ખુલી જાય, ઓલા ડ્રાઈવર ના પાડે કે ઓલા ઢાંકણા બંધ કરી દે ને ઠેઠ વ્યૂ જાય મુંબઈ બાજુ. મેં કીધું હા તો તમારે અહીં પ્લાસ્ટિકના ભંભા એ મળી રહે? કે ના ના, જ્યાંથી ખાલી થતા હોય ત્યાંથી જ આવે ને. આ બધું બહુ અઘરું છે. આ પ્રેક્ટિકલી રીતે સાત્વિકતામાં મને તમને મોટા કર્યા છે. નકર આ બે વર્ષનો કોવિડ ગયો તો કઈ ઓછા અટવાણા છે આપણે? કેટલા અટવાણા? હવે બધા અટવાણા, કરોડપતિ, રોડપતિ, મધ્યમ વર્ગ બધા અટવાણા. એમાં વ્યસની તો બહુ અટવાણા. મેં કાં ઠારી નાખી, બપોર પછી કાયમ લાગે ને મળવું જોઈએ ને ભાઈ. આવડા ઘણા અટવાતા હતા. એમાં બે કટકા મોઢામાં નાખે, પડીકું વાળાને ખિસ્સામાં નાખી દે. મંગળવારે વળી પાછું પડીકું ખોલે, બે કટકા મોઢામાં નાખીને ખિસ્સામાં નાખી દે, વળી પાછું બુધવારે પડીકું ખોલે, ત્રણ ચાર સટકોરા પાણી નાખે. મેં કીધું આ શું કર્યું? એ કે ત્રણ દી ત્યાં માવો હૂતો હોય ને જગાડવો પડે, એ મૂળમાં આવે પછી આપણે થાકી ગઈ ને ભાઈ. હો બોલો, આ આવું આવું કોવિડ નહોતો એ પેલા પાંચ હજારની કપડાની જોડ પહેરતા હતા, પાંચ હજારના બૂટ પહેરતા હતા, પાંચ પાંચ હજારના સ્પ્રે વાપરતા હતા, માતાઓ બહેનો દસ દસ હજારના વાળ સીધા કરાવતી હતી. હે બધું કોઈ નહોતું તૈયાર. કોવિડ આવ્યો તેમાં બે હજાર રૂપિયાના પાંચસો રૂપિયાના બરમુડામાં નો બબે વર્ષ કાઢ નાખ્યા. સાત્વિકતામાં રહેવાનું છે. કે આ મોદી સાહેબનો સૂટ હતો સાડા ચાર કરોડમાં વેચાણો. ધોની ક્રિકેટર છે સાહેબ, ધોનીભાઈ, એનો સાડા સાત કરોડમાં વેચાણો. પણ આપણને એ નથી ખબર પડતી ગુજરાતના પુરુષોએ શું પાપ એવા કર્યા છે કે એના જીન્સના પેન્ટની, બુસ્કોટનું, ખમીસનું, પ્લાસ્ટિકની ડોલું ટબ જ આવે. બોલો, બ્રાન્ડેડ પહેરવાનું નથી, વિચારોથી બ્રાન્ડેડ બનવાનું છે. હે એટલે તો આખી આખો તમામ સાર તમને જો ઈશ્વરે શિક્ષાપત્રી ખાલી આપી દીધો કે તમે આને અનુસરીને હાલશો એટલે તમારે ક્યાંય ઉપાધિ કર્યા જેવું. બાહે ધરી લીધી કે રોટલેથી રોટલેથી દુખી ન હોવો જોઈએ, પૈસે ટોકે દુખી ન હોવો જોઈએ. તમે વિચાર તો કરો કેટલી બાહે ધરી આપી તમે. આપણે કેટલા કેટલા ભાગ્યશાળી છે કે ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાનના મંદિરો તમે જોવો કેટલા દિવ્યથી ભવ્ય મંદિરો હોય.
ભગવાન સ્વામિનારાયણ ભગવાને ખુદ એના હસ્તે સિદ્ધેશ્વર મહાદેવની સ્થાપના કરી. બધી સિદ્ધિઓને પામી જાય, એના દુઃખ તમે ત્યાં એને એના ચરણે મૂકી દો. બોલો, આનાથી મોટું શું હોય? કષ્ટભંજન દેવ. મારા બાપ, આપણે ખાલી અમુક અમુક ખીલા સૂકી ગયા છે. આ થાય ને આ ન કરાય ને ઓલું થવું જોઈએ ને ઓલું નો, ના ના, મજા કરો બાપ. આ આ વડીલો પાસેથી શીખા જેવું છે. બોલો, ભીણા નહીં ગીણા કેટલું બુદ્ધિશાળી એટલે હાજર જવાબી એટલે ભણેલા ગોટે સડાઈ દે એવા બુદ્ધિશાળી. એક બાપા બરોબર આમ આયલા જતા ને એમ બોલો, ભાઈ શટર ઊંચું કરીને દીવાબત્તી કરતો હોય છે. વિઘ્નેશ્વરાય વરદાય સુપ્રિયાય લંબોદરાય સકલાય જગદિતાય નાગનાય સુતયજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમોસ્તે એમ કરીને અગરબત્તી બટેટામાં ખોડી દીધી. એ મેં મારે બટેટા મેં સાઈન ખોડાવી, નકર બહાર કોકને ડૂંભાણું અડે. હા, તો દાદા આવ્યા ને, દાદા કે રામ રામ ભાઈ. રામ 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 રામ, બોલો બાપા. ગાયનું ઘી રાખો. કે બાપા મારે હાર્ડવેરની દુકાન, નળ ફુવારા વાયસર પાવડાના હાથા મળે, ગાયનું ઘી ન મળે. કે તો હું બોડિયા ટેંગા તમામ વસ્તુ મળશે, ઉતારી નાખો ને એમ કરીને વી ગયા. મંગળવાર પાછા આવ્યા કે રામ રામ ભાઈ. કે રામ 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 રામ, બોલો બાપા. ગાયનું ઘી રાખો. કે બાપા મારે હાર્ડવેરની દુકાન, નળ ફુવારા વાયસર પાવડાના હાથા મળે, ગાયનું ઘી ન મળે. કે તો હું નાય ધોઈને રોજ આવી દઉં છો એમ કરીને પાછા આવી ગયા. બુધવાર પાછા આવ્યા કે રામ રામ ભાઈ. કે રામ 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 રામ, બોલો બાપા. ગાયનું ઘી રાખો. આનો મગજ ગયો કે ત્રણ દી છે તમે મારી બોણી બગાડો, બોણી બગાડો, બોણી. હવે જો આવ્યો તો બંદૂકે દઈ દે, નોય ના પાડ દે ને એમાં બંદૂક હું કામ વશમાં લાય એમ કરીને વીએ ગયા. ગુરુવાર નો ગયા, શુક્રવાર પાછા આવ્યા. રામ રામ ભાઈ. આને એમ કે સુધારો આવી ગયો છે કે રામ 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 રામ, બોલો બાપા. બંદૂક રાખો? હા, કે બંદૂક રાખો? કે બંદૂક થોડી હોય, મારે તો હાર્ડવેરની દુકાન, નળ ફુવારા વાયસર પાવડાના હાથા મળે, બંદૂક નથી રાખતો મારો દીકરો. કે બંદૂક થોડી હોય, તારી માના આમ. અરે મારે માના આમ તો એક કિલો ગાયનું ઘી તો કે દાલ ફટાફટ. હા બોલો, આ આ આને કાંઈ લેવા જવું પડતું હતું? હે, આમાંથી કંઈક શીખવાનું એ છે કે કાંઈ નહોતું પણ છતાં એની મોજ જોવો તમે. એ અખંડ આનંદ નહીં, સચ્ચિદાનંદ સ્વરૂપ હતા. એને આફોડી આફોડી મજા આવતી હતી. બસ હાથમાં ખાલી માળા હોય ને સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, એની અખંડ મોજ હતી. નકર આ કોવિડમાં ખરેખર અટવાણા. એમાં મારો ગભો મારી પાસે આવ્યો. મારો અને ગભાનો અમારો બેનો જન્મ બહુ નાનપણમાં કેસરી. હાલે હું હે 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 કરો છો એમાં તમે?
જેને બિચારાને કંપની ફોલ્ટ જીભ જલાય સોટે અટકે. તો મારી પાસે આવ્યો ને કોવિડમાં, મને કે વેક્સિન, મેં ક્યાં જાવું? વેક્સિનના ડોઝ દેવડાવવા જાવું. મેં કીધું સારું હાલો, વેક્સિનના ડોઝ દેવડાવવા ગયા. તો સુરત આરોગ્ય કેન્દ્રે મેં વેક્સિનના ડોઝ દેવડાવવા ગયા તો અહીંયા નર્સબેન બેઠા હતા ને અહીં ગભો બેઠો હતો. વળી નર્સબેન એવું પૂછ્યું, તમારો પેલો ડોઝ છે કે બીજો ડોઝ? હમ બીજો ડોઝ. અચ્છા, બીજો ડોઝ છે, તો પેલો ડોઝ કયા હાથે આપેલો હતો આપે? હમ જમણા હાથે. અચ્છા, જમણા હાથે. તો એમાં ગભરાવશો શા માટે તમે? હમ ગભરાતો નથી, હું વિચાર કરું છું. શું વિચાર કરો છો તમે? હમ તમે કેટલું પ્રેમથી પૂછો છો એ કે. પણ એમાં શું થઈ ગયું? એ તો મારું કામ છે પ્રેમથી પૂછવાનું. આટલું બધું બેન પ્રેમથી ન પૂછાય. મોદી સરકારે ત્રણ ડોઝ નું કીધું છે, અમે આઠ આઠ સુધી વ્યા જાવ, કંઈક રીત રાખો, ઘેરે હોરવતું નથી. પણ એ તો મારું કામ છે પ્રેમથી પૂછવાનું, એમાં શું થઈ ગયું? તમારું કામ પ્રેમથી પૂછવાનું. લોકડાઉનમાં ઘર બહાર નીકળે ને પોલીસ વાળા સાહેબે જે મોર બોલાવ્યા, એને ન પૂછ્યું કે આ સર્કલ ઉપર તમારો પેલો ડોઝ છે કે બીજો ડોઝ. એને એમ જ કીધું પેલી વાર મોર બોલતો તો આપણે વંશમોર કરી. મેં કીધું રેવા દે, જાવા દે, જે થયું થવા દે. થોડાક દી ગયો પાછો આવ્યો, કલેક્ટર પાસે જાવ. મેં કાં ફરિયાદ કરવી? કોની? સાહેબની. મેં કાં મોર બોલાવે. મેં તો હું કામ ગરબારો નીકળવું જોઈએ? એ કે ભલે બધા બધાનું કામ કરે, આપણે તો સજેશન આપવાનું છે. મેં એમાં શું સજેશન? એને એમ જ કેવું કે અમે લોકડાઉનમાં બહાર નીકળીશું, ભલે મોર બોલાવે પણ દંડા ફેરવી નાખો. કેમ? જૂના દંડામાં શીપટીઓ આવે, નવા દંડા આપો. બોલો, એ કેટલો ડીપલી ઉતરી ગયો હોય છે આનું. આનું તમે શું કરો તમે? આ હા બહુ અઘરું છે આ. હા, અહીં બેઠેલા બધાને બે હાથ જોડી નમ્ર વિનંતી કરું કે અહીંથી જે બોલવું એની જવાબદારી મારી, તમે હું સમજો એની જવાબદારી તમારી, પણ જેટલું પણ અહીંથી હું બોલીશ ને એટલું હળવું આવશે, હલકું નહીં આવે. કેમ કે શબ્દ શબ્દ વિચારીને કહીએ, શબ્દને હાથ ન પાવ, એક શબ્દ ઔષધ કરે બીજો કરે ઘાવ. મજા ત્યારે જ આવી શકે કે તમારી બુદ્ધિ સાત્વિક હોય, નકર ગમે તમે જોજો, અમે ગમે એટલું અહીંથી એક કલાક દાંત કઢાઈને તો અમુકને ઉપરથી સર્કિટ ફિટ ન થઈ, આમ જ બેઠા હોય આમ.
ઓલો બિચારો ભત્રીજો કે આમ ઠોહા મારીને, કાકા દાંત તો કાઢો, ઓલો કારુનો બળ કરે. તે શું કે ખબર, પાંત્રીસ વર્ષ તાર કાકીને લેવો છે, એની સામું જોઈને દાંત નથી કાઢ્યા, આની જોઈને શું કામ દાંત કાઢવું? ઈ કે એટલે દાંત કાઢી લેજો, ઘડી પલકી ખબર નહીં, કલકી કરે બાત, જીવ માથે જમડા ભરે જેમ તેતર માથે બાત. એ તો દાંત કાઢતો ફોટો હોય ને એ જ હારો લાગે, નકર ત્રીજી પેઢીએ પૂછે કે આ કોણ છે એવડિયું પીધેલું. તો સહજ છે ને, પણ પ્રેક્ટિકલી તમે આમ માર્ગદર્શન કરતા જાઓ, પોતપોતાની રીતે ક્યાંક ને ક્યાંક કોક ને કોક ઝીણું ઝીણું સૂક્ષ્મ રીતે દુખી તો છે જ, પણ હાસ્ય એક જ એવું માધ્યમ છે કે તમારી અંદર પોઝિટિવિટી ઉર્જા પૂરી પાડે. સંજીવભાઈ, કઈ રીતે તમે જોજો, હું તમને એક દાખલો આપું. જો જો નો બધા હેરવેર દાંત કાઢે એટલે પોઝિટિવિટી એક ઊભી થાય, પણ એક તમને બાહેધરી આપું, તમે દાંત કાઢતા હો ને એટલે નેગેટિવિટી આજુબાજુ ન આવે. કઈ રીતે? દાંત કાઢતા કાઢતા કોઈ દી એવું થયું હવાર દસ લાખ ભરવા જ પડે એમ છે, એવું કોઈ દી થયું? દાંત કાઢતા કાઢતા પૈસા તો આપવા જ પડશે હો દાંત કેતન નો થાય. આ ઈશ્વરે આપેલી ભેટ છે મને તમને. માણસનો એક જ એવો દેહ છે સાહેબ કે આપણે ધારો એ કરી શકો, ધારીએ એ કરી શકી, પણ વસ્તુ એવી બને છે કે આપણે અમુક મોહ માયામાં ફસાઈ ગયા છે, બીજો કાંઈ વાંધો નથી. નકર આ વડીલો પાસે બિચારાઓ પાસે ક્યાં કાંઈ હતું? આ સિત્તેર એંશી વર્ષ પહેલા ક્યાં એટલી બધી જાહો જલાલી હતી? આવા સાઉન્ડ નહોતા, આવા એલઈડી નહોતા, હે આવા મંડપ સર્વિસ નહોતા. મરી ગયા તમને કહો વી વી ફૂટિયા બટકા ઉઘરાવી ઉઘરાવી વાડીએથી એલ્યુમિનિયમના. પૂછી કાં છે કે લગન છે હાથીનાળ.